હો. તો મિત્રો, નડીઆદમાં વરસાદ આવવાની તૈયારી છે. વાદળો આવી ગયા છે કાળા કાળા. તાપમાં ફરી ફરીને કાળા વાદળ થઈ ગયા છે અને અમારા જીગાભાઈ ચા પીવડાવે છે, તો ચા પી લઈશું અમે એમની. આવી ગયો એમ કહે છે. અમારા જીગાભાઈ ચા પીવડાવે છે આટલા ઠ- ઠંડા ઠંડા વરસાદમાં. દસ દસની ચા લે. આ અમારા વિનુ કાકા છે, એમની અમે રોજ ચા પીવા આવીએ છીએ. આજે પેપર વાંચે છે. અને આ મકાઈ વાળા છે. મકાઈ ખાવી હોય તો એસઆરપી આવી જજો, એસઆરપીની સામે, ગેટ નંબર એકની સામે. ગરમ ગરમ મકાઈ ખવડાવશે તમને. આગળ નહીં કહેવાય, સમજી ગયા છે. લા, ઊભા થાવ ને, ચા પીવડાવો, વરસાદ પડતો છે. તમે યાર. અને એસઆરપી આવો તો અહીં ચા પીવા આવજો, અમારા વિનુ કાકાની ચા પીવા આવજો. અને જોંબા લેવા હોય, કેરી લેવી હોય તો અમારા માસીને લઈ લેજો. ખારે કેળા, કેળા તો તમે જાડા જાડા કેળા લાવ્યા છે. જો કોકને માથામાં મારો ને તો લોહી નીકળે એવા. પતા છે જીગા, એક કેળું ઊંચું કરે. જો આ આ જો આ. કોકને માર્યો હાથા અરે તો આ આફ્રિકાના કેળા છે, આફ્રિકાના, આફ્રિકાના કેળા છે, આફ્રિકાના. તમે ખાધા વિનું કાકા કેળા?
લંડનના હા, આફ્રિકાના નો.
હા. તો મિત્રો, વરસાદ આવી ગયો છે, અમારો મોબાઈલ પણ પલળી ગયો છે. તો અમે ચા પીને પાછા દુકાને જઈએ છીએ. અમારા ગામમાં તો વરસાદ છે, તમારે સા જો ઝાંખું ઝાંખું થઈ ગયું. તો હમણાં ફાસમ ફાસ આવતો હતો, હવે ધીમો થઈ ગયો છે વરસાદ. તો મિત્રો, ફરી પાછો ફાસમ ફાસ વરસાદ પડ્યો છે. જો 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 જો, પાછો ફાસમ ફાસ વરસાદ પડ્યો. તો હું તમને બહાર જઈને કેમને બતાડું, કેમ કે બહાર જઈશ તો મારો ફોન પલળી જશે એટલે. તો હવે આવો ને આવો બ્લોગ બનાવીશું આપણે, તો પાછા કોમ ધંધો રહી જશે. તો કોમ ધંધો કરવો પડશે ને, તો ઘરે બૈરાઓ ખાવાય નહીં હાલે. બૈરાઓ એટલે સોરી, એક જ બૈરું છે, એ બૈરું ખાવાનું નહીં હાલે. તો હવે આપણે આ બ્લોગ બંધ કરી દઈશું. ફટાફટ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. આવા ને આવા બ્લોગ આવતા રહેશે. મળીએ તો નવા બ્લોગ સાથે. જય મહારાજ.